कोड़े उपाय मियां त्रावानंद मंचुक पैराथोड़ ने फोन करी हुआ विशेष बात करी अन्य मंचुक पैराथोड़े सुन जवाब भी उसांबला कॉल रिकॉर्डिंग जो हमारी चैनल पर नवा हुए तो लाइक शेयर अन्य सब्सक्राइब करो मंचुक जय माता जी भाई हाँ भाई दिस कॉल विल बी रिकॉर्डेड हेलो नमस्ते जय माता जी मंचुक ની કોમેડી ભગવાન આ વિડિયો બહુ બધું કામ હતું તમે આ બહુ સારું કામ કરો મનજીકભાઈ પણ એક વાત તમને કહું આપડે આ જે ભુવાજુને બધે ખોટા જ હોય મનજીકભાઈ ના એ મને તમે કેડો મારી પાસે હું તો હું તો કવ છું ખોટા જ હોય હું હું કહું છું ઈ મને તમારે મારતા હસકોટ કરાવવા ન તમારે શું જરૂર છે

ઘરે ખબર નો રે અને ઈ વિડીયા મને નાખો ને હું માની જાવ ઈ વાત માં શું મજા યાર બરોબર ઈ વિડીયો મને નાખો હું પૈયા પડી જાવ ઈ આ નહિ નહીં મેરખાય એક નંબર ના ખોટા જો એની દેવ હોય ને ઈ તો ઈ દુખી હોય એને દાન પેટિયું રાખવી પડે ને એને ઘરે કેમેરા નાખવા પડે યાર હું તમે સોટી પીડા છો ઈ વિડીયો મારે હું માય મારવો છું જેના ઘરે છે મયાત્રા એટલે આપડે દલિત સમાજ માંથી કાઠિયા હે કાઠિયા વાણંદાઢીકર વાણંદ કાઠિયા ના હાજામ એટલે પણ મૂળ તો દાઢી કરવાનું કામ ને તમારું અમે કોઈ નથી કરતા ભાઈ અમારા સમાજ માં કોઈ નથી વાળણ કરે વાળણ ને બાબત પણ હજામ એટલે હજામ તો એમ જ આવે ને પેટાક નાપી હા પણ હવે એમાં પણ અમે કોઈ કરતા નથી એમાં ખુદ બિઝનેસ છે હા પણ નથી કરતા ઈ તમારી મેટર થઇ પણ આવે એમાં તમારે પરસા ની જરૂર હોય અમારે પરસાની જરૂર નથી અમારે કોઈ દેવી શક્તિ ની જરૂર નથી અમારે ખરેખર શિક્ષણ ની ભણતર ની જરૂર છે એટલે બીજા ગઈકા અમારે જોતા નથી તમે ભણો ને ભૂણો ને મજા કરો ને ભુવાના પરસા લ્યો અમારે સોતો જ નથી અમારે ઘરેથી જ પરસાનું કારખાનું અમારે તમારો પરસો ક્યાં જોઈએ અહિયાં પરસા વધી પડે તમાર જ સોતો જ લઈ જઈએ

કાઈ કાઈ વાંધો નહીં આપણે ક્યાં ગામથી બોલો રંગપુર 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 અમરેલી ની બાજુ માં કાઈ વાંધો નહીં પણ એમાં નહીં પડવાનું ભાઈ તમે માનતા હોવ તમે માનો અમે તમને ના નથી પાડતા કેમ કે તમારું આસ્થા નું પ્રતિક હોય તમે કરો તમારા ઘરે લઈ જાવ પગલા પડાવો બાકી અમારે ઈના પગલા પગલાં જોતા જ નથી ઈ ના જેટલી જગ્યા એ પગલાં પડ્યા ને એ બધા ની માઠી બેઠી ઈ વાત તો રાઇટ ઈ તો એના ઘરે ભુવા ના પગલાં પાડે એટલે ઈ ની માનજો કે આની દેશા માઠી બેઠી છે

માર નંબર એને દઈ દઈએ લગભગ તો youtube માં બધે મારા નંબર નાખેલા જ હોય છે નાખેલા જ છે હા એને કઈ તારી દેવી બહુ ફૂફાડા મારતી હોય તો મને ફોન કરે હમ એટલે તરત જ સુરસુરી થઇ જાય ગમે એવી તોફ ને તોય સાફ દે ને પાણી સીધું આપડી પાહે એવો દેવ નો પરસો ભાઈ કેમ કે આ તો થ્રી ફેઝ નો ઝટકો ભાઈ હમ અને એની પાસે સિંગલ ફેઝ દેવ હોય છે મારી પાસે થ્રી ફેઝ દેવ જ્યાં અડાડો ત્યાં પાવર આવે એવું એવું છે એમ હા થ્રી ફેઝ મેલડી

હમ હા તો મેં ફોન કરું મનસુખ ભાઈ એટલે એ video માં એ ભૂલ હુ કરે એ video માં મને સગડ ને એ ધારી માથા માં પંદર થી વીસ મારે ઉપાડી ઉપાડી ને એ તો હું માર દઉં વીસ ની પછી મારી દઉં પછી એ મારે એમ નો મારે મનસુખ અરે અરે એ ભૂલ થાય છે યાર તમારે હું સરખો હારે કાઢી દઉં ધમાલ મચાવ ઈ તો ખાલી હાકરું મારે છે તમારે નવા નવા સરા મંજાવી દેવાના અને મનસુખો સરા મારે છાતી માં

મેં દવાખાને પૂછ્યો કે અને બે બીજે જઈને ધ્યાન રાખવું જોઈએ દવા લઈ છે કે નહીં હાકર મૂકે બાપનો બાપ આવે તોય હમ તમે ટ્રાય કરજો ને કે એનું નામ લઈ હું હું તમને મારો વિડિયો મોકલું પછી એટલે તમે મારો છે હા હું ભૂવા નથી આપણે તો મોજ ખાધી તો હું તમને મારો વિડિયો મોકલું એટલે તમે ખાખરો મારો હા એ ખાખરો મારો એટલે પછી આપણું આપણું ભલું શું થાય મોજ ખાતર પણ પબ્લિક તો ભરમાય છે ને પબ્લિક ને તેમ થાય ને મોજ ખાતર ઈ તમે થોડા કહો છો હું મોજ ખાતર મારું છું ઓલે ને તેમ લાગે ને આની પા કાંઈક કે આપડે માથા હાકરું મારે હાથે માંથી કંકુ કઈ ગયા પૈસા કંકુ નું માય મારવું સોના સાધી કાઢો નહીં ભાવ કેવડો કંકુ કાઢવા કંકુ માય મારવું પેટ્રોલ ડીઝલ કાઢો હા એવું કઈ કાઢો તો આટણ કાઢ્યું જરૂર છે હવે આટણ નથી કાઢવાનું કઈ કરે કંકુ ને હું માય મારવું કે કંકુ કાઢો કંકુ જોતો જ નથી પેટ્રોલ ડીઝલ સોના ચાંદી હીરા માણેક આવું કાઢો ને ઈ ભવન પૈકી લાગવું છે એક એક કિલો સોનું કાઢી દે એટલે હું પગમાં પડી જાવ જાય ને હવે મારી જિંદગી સુધરી જાય હમ સીધો માં બોમ્બે ભેગો માં નોટો નાખી ચાલુ કરું ને માથે વરસાદ થાય વરસાદ નો હમ આને ખાવા ખીચડી નથી ને કંકુ એક મણ ઘઉં કાઢે પાછક મણ બાજરો કાઢે એવી દેવ જોઈએ હમ બે સેર તેલ કાઢે સિંગ તેલ અટાણે બ ઓગણત્રીસો રૂપિયા નો ડબ્બો છે એકાદો એકાદો ડબ્બો મહિને મહિને કાઢી દઈએ ને તોય હાલે બરોબર છે આ કંકુ નો આતો હાલી જાય ને કંકુ કાઢી દઈએ ને કારણ કે હાકરું મારે હાકરું મારવાની જરૂર છે કે અટાણે તો તેલ કાઢવાની જરૂર છે ના ના વાત બરોબર છે આતો તો મંજુ ફોન કરી ભાઈ મને ફોન કર્યો નહીં તમે ખોટા ફેંકણા ભરણા છે હમ હમ કેમ કે અમારી પણ કઈ ખોટું નથી આ દુનિયામાં દેવી શક્તિ જો કોઈ હાસ્યું હોય અને એનો પરસો હોય તો એના મંદિર માંથી હોના ચાંદીના દાગીના ની થાય છે ત્યાં પોલીસ તપાસું કરે તો આરોપી મળતા નથી હવે ઈ હાકરું મારે પકડાય

દેવીના માતાજી માતાજી લઈ લઈ નીકળ્યા માતાજીઓ છે ને આ બાઈ ને શોષણ કરવા હાટડું થાય ધૂણે અને તો લાગે

ફૂફાડા મેળા એટલે તો ફોન કર્યો તમારું ગામ કયું કીધું બસ ભૂલી ગયું ભાઈ તમારું ગામ ભૂલાઈ ગયું